હેલો મિત્રો, તો આપણે અત્યારે આવી ગયા છે Vadali bajranjpuraના દૂધેશ્વર મહાદેવના મંદિરે. તો તમે જોઈ શકો છો પાછળ અત્યારે બધી તૈયારીઓ ચાલુ છે સવાર સવારમાં, તમને હું બતાવી દઉં. તો મિત્રો, અત્યારે આ કામ ચાલુ જ છે બધું. આ તમે જોઈ શકો આ અડ્ડુભાઈ છે, પછી આપણા અર્જુન જીજુ છે, પછી આ પાછળ બટાકા કપાય છે, ધોવાય છે અને આ બધી સાધન સામગ્રી આગળ પાછી કરાય છે. તમે જોઈ શકો છો. અને અમારા રાજલબેન આવ્યા. તમને અંદરનો નજારો પણ હું બતાવું છું મિત્રો, તમે બનાવી રહેજો મારી જોડે. તમને અંદરના દર્શન પણ કરાવી દઉં છું દૂધેશ્વર મહાદેવના. તો મિત્રો, તમે જોઈ શકો છો ચારેકોર અત્યારે મંદિરની સાફ સફાઈ કરી નાખેલી હતી સરસ મજાની, અને કેટલું મંદિર સરસ મજાનું લાગે છે તમે જોઈ શકો છો. હજીને આરતીનો સમય તો બાકી છે અને તૈયારીઓ થઈ રહી છે બધી. આના આપણા દાદા છે જે પહેલાં પૂજા અર્ચના કરતા હતા. સરસ મજાના ફોટા પણ છે મહાદેવના, અને અંદર પણ તમને બતાવી દઉં, દર્શન તમને કરી દઉં અંદરના. મિત્રો, તમે જોઈ શકો છો સરસ મજાની શિવલિંગ છે અને કેટલા પથ્થર જે પ્રાચીન સમયનું બધું કહેવામાં આવે છે. એ પ્રાચીન સમયના જે પથ્થર છે એના પર શિવલિંગનું નિર્માણ કરવામાં આવ્યું છે અને એ રીતના મંદિરની સ્થાપના કરવામાં આવેલી. ગણેશ બાપજીની મૂર્તિ છે અને હનુમાન દાદાની મૂર્તિ પણ છે અંદર. અને તમે જોઈ શકો છો આખું મંદિર ચારેકોર. તો મિત્રો, આ દૂધેશ્વરનું મહાદેવનું મંદિર છે જે અહીંયા આજે પૂજા અર્ચના કરવામાં આવે છે અને ઘણા ભક્તો આવે છે. પણ અત્યારે સવાર સવાર છે અને થોડી વાર છે હજી, એટલે આ તો સાડા આઠ નવ વાગે છે અત્યારે, તો અગિયાર બાર વાગે તો બધી પબ્લિક ફૂલ ભીડ થઈ જશે અંદર. તો મિત્રો, તમે દર્શન કરી લીધા હશે અને ચલો હવે હવે આપણે જઈએ પાછા બહાર. તો મિત્રો, બહારનો નજારો પણ સરસ મજાનો છે. તમે જોઈ શકો છો બધી સાધન સામગ્રીઓ આગી પાછી થાય છે અને તૈયારીઓ બધી ચાલુ જ છે. તો તમને બતાવી દઉં. તો ચલો મિત્રો, મારી જોડે બન્યા રહેજો તમે. અને આપણા ઘણું બધું હજી કામ કરવાનું બાકી છે, એટલે આપણે હજી આ તો ખાલી વીડિયો બનાવ્યો પણ હજી કામ તો બધું બાકી છે, એટલે કામે કામે કરવું પડશે મિત્રો. તમે જોઈ શકો છો આ દર્પણમાં. તો મિત્રો, મંદિરની અંદર ભાંગનું આયોજન કર્યું છે, તો આપણે ભાંગના પ્રસાદના બનાવવા માટે બધી સાધન સામગ્રી લેવા જઈ રહ્યા છે અમારા જીજુન બંને. તો તમે જોઈ શકો છો અમે હવે ઘરે પોકવા આવ્યા છે, બધી સામગ્રી ઘેર પડી છે, વરિયાળીને બધું પડ્યું છે. અને આપણા ફુવા છે જે બધી વરિયાળીને બધું મિક્સ કરી રહ્યા છે. તમે જોઈ શકો છો વરિયાળી અને ભાંગ બનાવવામાં જે વસ્તુઓ વપરાય છે એ વસ્તુઓ ફુવો મિક્સ કરી રહ્યા છે. અને પાછળ ફરાળનું આયોજન કરેલું છે, તમે જોઈ શકો છો. અને આ રહી આપણા દાદાની સમાધિ.
જે પહેલાં પૂજા અર્ચના કરતા હતા તે એમના ફોટાઓને પણ હારથી શણગારવામાં આવ્યા છે. અને આ છે આપણો પાછળ જે જગ્યા તમને દેખાય છે, જો આ જાળી રહી, તેમાં ભાંગનું વિતરણ કરવામાં આવે છે, એટલે કે ભાંગનો પ્રસાદ મળશે તમને. અને પાછળ બધું કામકાજ ચાલુ જ છે. અને આ રહ્યા આપણા અંકિતભાઈ રહ્યા, તમે જોઈ શકો છો સામે જે શક્કરિયા છે એ ધોવે છે, શક્કરિયા અને બટાકા બધું ધોવે છે, જોઈ શકો છો. એમનું નવું નવું લાગે છે, પાછું હું વીડિયો ઉતારું છું એટલે જો જોઈ રહ્યા છે મારા સામે તાકી તાકીને. અને પાછળ આપણા પેલા મમ્મી રહ્યા. પછી આ શક્કરિયા, બટાકા, ધાણા એ બધું કટિંગ થાય છે, મરચાં બધું. આ રાજલબેન આપણો. તો મિત્રો, આ બધું સાધન સામગ્રી કટિંગ ચાલુ થઈ ગઈ છે. એટલે આ બધા કોઈ પૈસા લેતા નથી, ફ્રી ઓફ એટલે મદદ કરવા માટે જ આવેલા છે. કોઈ આમાં મજૂર નહીં, કોઈ નહીં, બધા પોતપોતાની રીતના મદદ કરે છે મિત્રો. અને હું પણ બેસી ગયો છું મિક્સ કરવા માટે મરચાં. અને આ ફુવા છે આપણો, ફૂલહાર બધું ચડાવે છે અને એ બધું સાધન સામગ્રી કરે છે. અને આપણે પિંડુભાઈ, આ પિંડોભાઈ છે આપણે ધવલ, જે પાસે બેસી રહ્યા છે ને આ બધું મને મદદ કરે છે મિક્સ કરવામાં. ચમચાથી એટલા માટે નાખવું પડે છે કે મરચું ઓખમાં ના થાય, કદાચ ઓખ લુખવી પડે ને ઓખમાં મરચું થાય તો પછી મેકીને નાખી જવું પડે, એના ભાગનું ચમચાથી લેવું સારું ભાઈ. મારા રાજલબેન જ વીડિયો ઉતાર્યો છે પાછો, કાંઈક મન તો ફાવતું નથી, મારે કવર બધું નીકળી ગયેલું હતું એટલે એ પિંડો હોચ કરે છે, કાંક પેલું કેમેરો પાછળનો ઘહાઈ જાય તો પછી રિઝલ્ટ આવે નહીં સરખું, એટલે આ પિંડો બધું કામ કરે છે. રાજલબેનને કીધું કે તમે બહાર જઈને વીડિયો બનાવો, કાકા હોય તો બની ગયો. અમે બહાર જઈને રાજલબેન બધું બતાવી તમને. આ બધું કામકાજ બધું ચાલુ થઈ ગયેલું છે. રાજલબેન પાછો આવી ગયો મંદિરમાં, ગણપતિ દાદાની મૂર્તિ બતાવી, હનુમાન દાદાની મૂર્તિ બતાવી. અને આ છે આપણો ગાયત્રી માતા છે, હા ગાયત્રી માતાની મૂર્તિ બતાવી. પછી આ શંકર ભગવાનની શિવલિંગ બતાવી. અને પાછા અહીંયા આવી ગયા. તો સામે તમને દેખાય છે મમ્મી આપણા તપેલા ધોવે છે અને આ બધા બધું તૈયારી કરે છે, કારણ કે અત્યારે નવ સાડા નવ વાગે છે અને પબ્લિક તો બધી ચાલુ થઈ જશે, એટલે જે ફરાળ બનાવવાનું પણ બાકી જ છે બધું. બધા દોડા દોડી કરે છે સવાર સવારમાં.
તો મિત્રો, તમે જોઈ શકો છો, સરસ મજાનો ફરાર અત્યારે બનવાનો તૈયાર થઈ ગયો છે. તો તમે જુઓ, સરસ મજાનો સુગંધ પણ કેવી સરસ મજાની આવે છે. શક્કરિયા અને બટાકાનો ફરાર બને છે. તો રસોઈયા ભાઈ આપણે મિક્સ કરે છે, પાછળ તમે જોઈ શકો છો. અને આ રહ્યો આપણા મંદિરનો વ્યૂ, જે પિંડોભાઈ છે ને આપણે ધજા બદલવાની છે, તો ધજા બદલવા માટે ચડ્યા છે આપણે, કારણ કે શિવજીનો તહેવાર ખરો એટલે આપણે ધજા તો બદલવી જ પડે. તો ધજા બદલી નાખે છે પિંડોભાઈ. અને ધજાનો પણ ટાઈમ છે ચડાવવાનો, તો બધી ધજાઓ આજે અર્જુન બે જણા કાઢે છે ઉપર ચડીને. આરતી થશે એ વખત ધજાઓ બધી બદલવામાં આવશે. તો મિત્રો, જેમ જેમ થોડો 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 સમય જાય છે એમ એમ ભક્તો આવતા રહે છે. તમે જોઈ શકો છો પાછળ આ મંદિર રહ્યું આપણે શિવજીનું, અને પાછળ તમને બીજું બતાવી દઉં કે તમે ભક્તો અત્યારે આવવાના ચાલુ થઈ ગયા ધીમે ધીમે, તમે જોઈ શકો છો. તો હજી આપણે પ્રસાદી તૈયાર નહીં થઈ અને આરતી પણ બાકી જ છે. તો આરતી થશે અગિયાર ને પિસ્તાલીસે, પૂણા બારે આરતી થશે. અને બધું પબ્લિક પણ આવી ગઈ છે, બધા બેસી રહ્યા છે, આરતીની રાહ જોઈ રહ્યા છે. તો મિત્રો, તમે જોઈ શકો છો ભક્તો કેટલા આવે છે. હજી તો અહીંયા બાકી છે, હજી તો ટોળું થઈ જશે બધા ભક્તોનું. પણ જેમ જેમ ધીમે ધીમે થોડો સમય જાય છે એમ ભક્તો બધા આવતા રહે છે ધીમે ધીમે. તો મિત્રો, જોઈ શકો છો તમે. તો મિત્રો, તમે પણ દૂધેશ્વર મહાદેવના દર્શન કરી લીધા હશે અને તમને પણ આનંદ થયો હશે. તો મિત્રો, આવા જ વીડિયો જોવા માટે મારી ચેનલને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, હર હર મહાદેવ.